વાત કરીએ, સાયબર ફ્રોડથી બચવા સહકારી બેંકે અનોખો પ્રયાસ કર્યો. ભારતના અંતિમ વ્યક્તિ સુધી ડિજિટલ વિકાસ પહોંચે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ, સહકારિતા મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકારથી સમૃદ્ધિની દિશામાં મોટા પગલાં લેવાઈ રહ્યા છે. લોકો ડિજિટલ ક્ષેત્ર સાથે જોડાય એ જરૂરી છે, પરંતુ સાથે સાથે સાયબર સુરક્ષાની પણ પૂરતી જાગૃતિ હોવી જરૂરી છે. સાયબર ફ્રોડ અને ક્રાઇમના વધતા બનાવો અટકાવવા સાયબર સાથી નામની પુસ્તક તૈયાર કરવામાં આવી છે. આ પુસ્તકના માધ્યમથી ગામડે ગામડે, સ્કૂલો અને લાઇબ્રેરી સુધી માહિતી પહોંચાડી લોકોમાં સાયબર સજાગતા ફેલાવવાનો ઉમદા પ્રયાસ થયો છે. આ પહેલ હેઠળ the Gujarat state cooperative બેંકના સહયોગથી તૈયાર થયેલ સાયબર સાથી પુસ્તકની 2 લાખ કોપી ખેડા જિલ્લામાં કેડીસીસી બેંક દ્વારા વિતરણ કરવામાં આવશે. આથી નાગરિકો વધુ જાગૃત બને અને સાયબર ગુનાઓને અટકાવી શકાય. તેમજ કેડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલે આવું જણાવ્યું હતું.
દિવસની અંદર અત્યારે ભારત તેમજ વિશ્વની અંદર ડિજિટલ એરેસ્ટ એવા ઘણા બધા વાક્યો આપણને સાંભળવા મળે અને લોકો તેની અંદર કુતૂહલ પણ સમજે છે, કારણ કે આવા કોઈ શબ્દો પહેલાં આપણે જાણ્યા નથી અને એના કારણો અને તેને આપણે કેવી રીતના સમજી અને તેવી જાળની અંદર આપણે ફસાઈએ નહીં એવી વિવિધ સરકારશ્રીની ગાઈડલાઈનો તેમજ સાયબર ક્રાઇમની અંદર કેવી રીતના કેવા નુસ્ખાઓ વાપરી અને લોકોને છેતરવામાં આવે છે તેને બહુ સરળતાથી કોઓપરેટિવ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન અને જીએસસી બેંકના કર્મનિષ્ઠ ચેરમેન માનનીય અજયભાઈ પટેલ સાહેબનો એક શુભ આશય હતો કે જે મોદી સાહેબનું વિઝન છે ડિજિટલ ભારતનું, અને તે સ્વપ્નને સાકાર કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, અને જ્યારે વિશ્વની અંદર કોઓપરેટિવ યર્સની ઉજવણી થતી હોય તે સમયની અંદર લોકો સુધી આ જે લોકો સાયબરની અંદર જે થ્રેટ કરી રહ્યા છે તે કેવી ટાઈપના અને કેવી રીતના કરવામાં આવે છે એની ખૂબ સરળતાથી સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માધ્યમથી આખી એક જાણકારી માટેની એક બુક તૈયાર કરી અને આ બુકને નાનામાં નાના માણસોથી લઈ અને સ્કૂલ ને સરપંચો અને તાલુકા પંચાયતોના માધ્યમથી દરેક ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની બ્રાન્ચોમાં એમ કરીને આખા ગુજરાતની અંદર લગભગ 15 લાખ જેવી પુસ્તિકાઓ વિના ખર્ચે એની પ્રસિદ્ધિ માટે બનાવી અને તેને સરળતાથી લોકો સુધી પહોંચે, કાયમ એનું એકબીજાની સાથે નોલેજ મેળવે તેવા આશયથી આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકને પણ આવી 2 લાખ જેવી પુસ્તિકાઓ આપવામાં આવી છે અને તેને દરેક સ્કૂલના છોકરાઓને, દરેક સ્કૂલમાં ભણતા લોકોને અવેરનેસ થાય તે વિષયને લઈને આ બેંક દ્વારા દરેક બ્રાન્ચમાં પણ તમને ઉપલબ્ધ થશે.